મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. હાજીપીર બન્ની કોર કમિટી દ્વારા હાજીપીર રોડ બાબતે આજે કાર્યપાલક ઇજનેરને રજૂઆત. હાજીપીર રોડ બાબતે આજે કાર્યપાલક ઇજનેરને રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી. હાજીપીર રોડની ખરાબ હાલત, રિપેરિંગ કામ માટે કોઈ એજન્સીઓ તૈયાર ના થતાં અને ટ્રાફિક સમસ્યા ઉપર વિસ્તારથી ચર્ચા થઈ હતી. જેમાં રિપેરિંગ કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને એકસો પચીસ કરોડની જે દરખાસ્તનું આશ્વાસન અગાઉ આપેલ છે તેને તાત્કાલિક મંજૂર કરવામાં આવે અને રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવે અને હાજીપીર મેળા માટે અને રિપેરિંગ કામ માટે જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરી રજૂઆત, ધરણા પ્રદર્શન વગેરે કાર્યક્રમો આપવામાં આવશે અને જ્યાં સુધી આ પ્રશ્નનો હલ ના થાય ત્યાં સુધી લડાઈ લડશું તેવું યાકુબ મુતવાએ જણાવ્યું હતું. આ રજૂઆતમાં હાજીપીર બન્ની કોર કમિટીના યાકુબ મુતવા, કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી ઇબ્રાહીમ હોલેપોત્રા, મુસ્લિમ યુવા કોર કમિટીના ઇકબાલભાઈ જત, કોર કમિટીના મામદભાઈ લાખા, રમજુભાઈ રાયમા, મામદભાઈ ખલીફા વગેરે જોડાયા હતા.